जय श्री महाकाल ओम नमो नारायण मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर आज हमारी भावना मा, भावना नायक अहमदाबाद की गद्दीपति उनका पोत्रा चेला कामिनी का घर प्रवेश यहाँ चंडी हवन हो रहा है यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे का, कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे जो किन्नर अखाड़े की हमारी सभापति हैं हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है समाज में सुख शांति हो समाज में समरसता हो समाज में कोई दुख ना हो इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है कामनी के द्वारा काम कामिनी दे के द्वारा जो कशिश दे की चेला है कशिश दे भावना माँ की चेला है और हमारा पूरा किन्नर समाज मिल के मेरी बहुचरा मेरे महाकाल महाकाली का मेरली सब का सबका आशीर्वाद विह, सब का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे यही हमारी आशा ओम नारायण जय श्री महाकाल जय गिन्नारी हूँ श्री पंच दस नाम जुना एवं किन्नर अखाड़ा थी गिन्नारी माता जी महामंडलेश्वर श्री तुम आप आखो गुजरात मनोरखे से આજ રોજ અમદાવાદ ખાતે ગાદીપતિ છે તેમને ત્યાં માતાજી નો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિષ માતાજીના ના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ કિન્નર સમાજ અહીંયા બિરાજમાન છે વિશ્વ કલ્યાણ અમદાવાદની જનતા ધર્મ પ્રેમી જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે નવચંડી યજ્ઞ માતાજી મહાદેવ નું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ નિમિત્તે અમારા ભાવના માતાજી ગાદીપતિ પરથી ઓરફ નારણભાઈ ગુબડભાઈ દેસાઈ અને એમના પરિવાર ના સહયોગ થી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આશીર્વાદ એટલા છે ની તમામ ધર્મ પ્રેમી જનતા માટે આજે આ ખાસ આયોજન કરેલ છે તો અમારા કિન્નર માતાજીઓ તરફથી અમદાવાદ ની તમામ જનતા ને અહિયાં થી ખુબ આશીર્વાદ છે કે મા ભગવતી વિહત માં જોગ માયા ગોગા મહારાજ ની અસીમ કૃપા બહુચર માની ની સદૈવ અમદાવાદ ની ધર્મ પ્રેમી જનતા ઉપર ખુશ ખુશાલ રહે જેના ઘરે બાળકો ના હોય ત્યાં બાળકો આવે જે નોકરી ધંધા રોજગાર રોજગાર ના હોય એમને મળે અને હંમેશા અમદાવાદની ધર્મ અમદાવાદની જનતા ઉપર મા ત્રિકુર સુંદરી સદેવ વિરાજમાન આશીર્વાદ એમના રહે એવા આશીર્વાદ સાથે હું કિરનાર રખાડાથી થી આશીર્વાદ આપું છું અને તમામ અમદાવાદની

અલ ગુજરાતના તો છે જ પણ દિલ્હીથી પણ આયા છે અમારું મહામંડલેશ્વર તો અમારું इंदौरથી આયા છે તો અમારું સર્વ કિન્નર સમાજ એક થઈ આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ બધાને સુખ શાંતિ સમૃદ્ધિ માટે